રાજકોટ શહેર આમ આદમી પાર્ટી દ્વારા ગઈકાલે જે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે નાગરિકોએ પણ પોતાનો ધર્મ બજાવવો જોઈએ અને પોતાની રીતે ખાડા જાતે પૂરવા જોઈએ. આથી આમ આદમી પાર્ટી રાજકોટ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો રૈયા સર્કલ પર, કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ બહેનોએ ત્યાં પોતાની જાતે ખાડા પૂરવાનો કાર્યક્રમ રાખ્યો હતો. Story report by Sandeep Chavda.
હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે શિક્ષણ મંત્રીએ જે ગઈકાલે નિવેદન આપ્યું કે પ્રજા એનો ધર્મ બજાવે, એટલે આજે અમે તમે જોઈ શકો છો કુબેર ડિંડોરે એમ કીધું કે નાગરિકોએ કોઈ ફરિયાદ કરવી નહીં. કોઈ પણ સિટીમાં, ગુજરાત આખામાં લોકો સ્વયંભૂ પોતે પોતાની રીતે જ્યાં ખાડા પડ્યા હોય ત્યાં હાથે બુરે. તમે કાલ સવારે કહેશો આમ આદમી પાર્ટીને કે પ્રજાજનોને કે તમે પોલીસનો ડ્રેસ પહેરી લ્યો, પોલીસ બની જાઓ, તો અમે પોલીસ બની જશું. કાલ સવારે તમે એમ કહેશો કે તમે જજ બની જાઓ તો અમે જજ પણ તમે કહેશો તો બનવા તૈયાર છીએ. તમે કહેશો વકીલ બનો તો વકીલ, તમે કહેશો કે તમે અમારા ડ્રાઈવર બનો તો અમે એ પણ મંજૂર છે. તમે એમ કહેશો કે હાવેણે લઈ તો આમ આદમી પાર્ટી ઝાડુ લઈને બધું સાફ પણ કરશે તમારા જેવો કચરો. આ ડિંડોરને મારે એટલું જ કહેવું છે કે તમે ડિંડોર કુબેર છો, તમારી પાસે કુબેર ભૈરો હશે, આ જનતા પાસે કુબેર નથી ભૈરો ભાઈ. અને જો અમારે પ્રજાએ જ આ કરવાનું હોય તો તમે શું લેવાને બેઠા છો? અમે તમને ચૂંટીને શા માટે મોકલીએ છીએ? તમારે માત્ર ને માત્ર જો પ્રજા પાસે કામ કરાવવું હોય તો આ એકદમ વ્યાજબી નથી. અમારી પાસેથી તમે ટેક્સ લ્યો છો, વેરા લ્યો છો, રોડ રસ્તાના ઉઘરાવો છો, ટોલ ટેક્સ, તો શું કામ એને લ્યો છો? એક મહિનાનો ટોલ ટેક્સ તમે 126 કરોડ રૂપિયા લ્યો છો એક મહિનાનો ખાલી. રોજનો તમારો 100 કરોડ ઉપરનો વેપાર આવે છે, રોજનો 100 કરોડનો વેપાર એવરી ડે. આજે જે અમે ખાડાપુરી છીએ, જે સરકારે આદેશ કર્યો છે એનું પાલન કરી. હવે સરકારે આદેશ કર્યો એનું પાલન કરી ખાડાપુરી છે. આવતીકાલે રાજકોટમાં 18 18 વોર્ડમાં સ્વયંભૂ આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, ભાઈઓ અને બહેનો દરેક જગ્યાએ ખાડા બુરવા નીકળશે. કારણ કે સરકાર પાસે હવે આ ખાડા બુરવાના પૈસા નથી. આ નમાલી સરકાર છે. જો અમને એમ કહેતી હોય કે સ્વયંભૂ લોકોએ જ આ ખાડા બુરવા જોઈએ તો આ શરમજનક કહેવાય.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને.
આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.